છુપાયેલ એ ખજાનો છે. આ હૃદયની અંદર તું જો, બીજે જોવાનું નથી. નિરાત મહારાજે પણ સાખીમાં વાત કરી, રામ નામ તું રાખ હૃદયમાં. અને આ રવિરામ બાપુ ગોદડ મહારાજે પણ એવી વાત કરી કે તું હૃદયમાં જો તપાસી, છુપાયેલો ખજાનો છે. પણ આ ભેદ છે ને એ છાનો છે, એ ગુરુ ચરણે જઈને જ્ઞાન કરીને ઓળખ, બીજી વાતે નહીં મળે. કેમ કે આપણે બધા આજે મંડપ નીચે જે બેઠા છીએ ને, એ ધર્મની જગ્યામાં કનવરજી સાહેબે કલ્પના કરી છે. સમયની અંદર એમના કલ્પના કરવાથી એક મોટો આવું ભાગીરથ કાર્ય કર્યું, અને કાર્ય ગુરુ મહારાજની કૃપા વગર થતું. ગુરુ બિન જ્ઞાન ઉપજે નહીં, ગુરુ બિન ના મટે ભેદ, ગુરુ બિન સંશય ન ટળે. ભલે ને વાંચો ચાર વેદ, વેદ ગમે એટલા વાંચી લ્યો, પણ એ ગુરુ મહારાજનું જ્ઞાન છે ને તટસ્થ અપરોક્ષ જ્ઞાન. એ કદી ગુરુના શરણમાં અને ગુરુના વચનમાં ધ્યાન રાખ્યા સિવાય મેળ પડે. કેમ કે આ મંડપમાં હાલ આપણે હોય આયા છે ને બધા, તો પેલા કયો હતા એવી વાત છે. બધા મહાપુરુષે આપણા ભારતના સનાતન ધર્મના સંતોએ એક જ વાત કરી છે કે આત્માને ઓળખ્યા વિના લક્ષ્ય રાશિ ના મળે. આત્માને ઓળખવું હોય શું કરવું પડે? જાતે જાતે ઓળખાય એવો. જો સીધું સિદ્ધાંત છે, આ રૂમાલ છે, પણ આ રૂમાલ પેલો કયો હતો? આપણે સંતો મહાપુરુષો કહે છે હો કે હતો તું કયો ને આવી ગયો છે. આપણી જૂની વાણી માર્કંડ ઋષિની પ્રમાણ આલે છે કે અસલ યુગમાં નતો આધાર, પચાસ કરોડમાં પ્રાણી નિરંજન હતા નિરાકાર, એમાંથી શક્તિ દર્શાણી. હવે ઈ વખતમાં શક્તિ દર્શાણી, નિરંજન નિરાકાર હતા, પણ હતા કયો? હવે આ રૂમાલ હાલ મારી પાસે છે, કાલ કોકની પાસે હતો, તો કયો હતો? તો આપણે તપાસ કરવા જઈએ તો ભાઈ કોઈ વેચવા વાળો કદાચ નાની દુકાન લઈને બેઠો હોય મહારાજ, ઈ હોય, એ દુકાન વાળો કદાચ મોટી જથ્થાબંધ કોઈ દુકાન વાળો હોલસેલ નો વેપારી હોય, એની પાસે હતો. એની પેલા કયો હતો? કે ઈ મિલમાં હતો. એની પેલા કયો હતો? મિલ વાળો ક્યાંથી લાયો હતો? તો કે સાહેબ કાપુસમાં હતો, રૂમાં હતો. એ રૂ કયો હતું? તો એ કપાસની કેરીમાં હતું. કેરી કયો હતી? તે કપાસના છોડમાં હતી. કપાસનો છોડ કયો હતો? કે પૃથ્વીમાં હતો. પૃથ્વી કયો હતું? કે પાણીમાં હતું. પાણી કયો હતું? અગ્નિમાં હતું. અગ્નિ કયો હતી? વાયુમાં હતો. વાયુ કયો હતો? કે આકાશમાં હતો. આકાશ કયો હતો?
જેને આપણે સચિદાનંદ બ્રહ્મ કહીએ છે, એ બ્રહ્મમાં હતું, પ્રકૃતિમાં. અને પ્રકૃતિ બ્રહ્મમાં હતી અને બ્રહ્મ કયો હતો? તો નિરાત મહારાજે એમાં પ્રમાણ આલ્યું, હમસે બ્રહ્મ હૈ ઓર બ્રહ્મ સે માયા, માયા સે સબ સંસારા. તો એ બ્રહ્મ કયો હતો? કે તારામ હતો અને તું એમનો. આ બધું તારી મનની કલ્પનાથી ઊભું થયું, જેમ પૂર્ણ ફૂટ્યું પાણીમાંથી જેમ પરપોટ નીકળ્યો, પણ શનો? પાણીનો. પવનની લહેર એક વાગે કદાચ અસર થાય, પવન વાગે, પાણી પરપોટો ન રે, પાણીનું પાણી થઈ જાય. એમ નિરંજન હતા નિરાકાર, એમાંથી આ શક્તિ દર્શાણી. એમ આત્મા ઠેઠનો એમનો એમ છે. એટલે સંતોએ કીધું તું માયાનો વિભાજન કરે, શેષ વધે તે ઈશ્વર છે. શેષ શું વધે? તમે આ બધું વિભાજન કરતા કરતા નીકળો ને તો કેવલ આત્મા વધે. આત્મા છે એ શેષ છે અને એ જ હતો, બીજો કોઈ હતો. અને એને જાણવા માટે મહાપુરુષોએ આપણા સદગુરુની જરૂર પડે. એટલે સંતો કહે છે સમજણ વગરનું જીવવો જીવન ભલે વરહ હજાર, સમજીને જીવો એક ઘડી તો સમજો બેડો. બસ આ વાતને ખાલી સમજવાની છે. નહીંતર આવડું નાનું ગામ હતું ને, એમાં ડોબા બેઠા હતા, એમનો પરિવાર બેઠો હતો, ચાર પાંચ મહેમાનો ગાડી ભરીને આયા, અંડે હો હાલેલો છે ને આયા, આઈને બેઠા, ખાટલા પાથર્યા, ગોદડા પાથર્યા, શીરો પોછલ ટણા ટણ ચમરદાસ મહારાજ પાથરી. છોકરો બેસ્યો તારીને આયો. ડોબા બેઠા હતા કે મહેમાન આયા છે, મહેમાન હારું કોક લઈ આય. છોકરો કો ભળવાનો રહ્યો, સમજવા ના રહ્યો, સીધો ગામમાં જઈને કોકની રિક્ષા લઈને આવતો રહ્યો. રિક્ષા લઈને ઊભી કરી, મહેમાન રિક્ષા બેઠો, બારે બાર ગોદરા બહાર નીકળે, પાછો છોકરો આવીને બાપાને કીધું, બાપા મહેમાન ચમ આયા હતા? કે તાર હગું જોવા આયા. સમજાવવાનું જ્યું બધું. એમ જો કનવરભાઈ આવ્યું બધું કર્યું છે, પણ તો સમજ્યા વગર જ્યું ને તો બારે બાર જતું રહે. હે મહાપુરુષો સમજણની એક વાત, વીરા મારા, આ સમજણની છે એક વાત. સમજ્યા એ નર ફરી ન બોલ્યા, મેલી દીધો સકળ ઉત્પાત. એ સંતો ભાઈ, સમજણની છે એક વાત. આ સમજવા માટે ચારો જુગ જતા રહ્યા, એકની એક જ વાત છે. મહાપુરુષો કદાચ વાણીમાં થોડો આગા પાછો થયું હોય, કોઈ ભાષામાં ફેર થયો હોય, પણ વાત એકની એક છે. ઈ ચારો જુગોથી ચાલી આવતી, કારણ કે સતયુગથી મહાપુરુષો સત્યથી હાલતા, સત્ય માટે પ્રાણ કુરબાન કરી દેતા હતા. કબીર સાહેબ એમાં રચના કરી છે, રામ ભજનમાં તું હાલ પ્રાણિયા, આ જગમાં થોડકા. આ જગતની અંદર આ માનવ દેહ મળ્યો છે, ઘડી પલકી ખબર નહીં કરે કલકી બાત, જીવ ઉપર જમડા ભમે જેમ તેતર ઉપર. કાળનું ચક્કર ભમી રહ્યું છે. એવું નતું કે મહાભારતમાં સુદર્શન ચક્ર ભગવાનનું ભમતું હતું, હાલે ભરી રહ્યું છે.
હે, પણ એ ચક્રથી બચવું હોય તો સદગુરુ મહારાજના વચન ઉપર પૂરેપૂરો વિશ્વાસ રાખવો પડે. અને વિશ્વાસ રાખી તો વર્તમાનમાં આપણે સિદ્ધ કરવા માટે કરશે, આપણે મહેનત કરશું ને તો જો ગતિ આપશું તો એની પ્રગતિ થાય, થાય નહીં. કનવરજી સાહેબનો સાહેબ જે ભાવ છે ને એને ગતિ આપી છે ગુરુ મહારાજના વચનને. ગુરુ મહારાજનું વચન જે એવું નહીં કે ઘેર બેઠા એકલે સેવાય, એ ડગલે ડગલે જો પણ માણસ ભેળો થાય ને એમનો હસતો ચહેરો હોય અને કઈ રીતનો કોકને મદદ કરું એના માટે જેનો વિચાર ચાલતો હોય ને એના કોઈ દિવસ જીવનમાં ખોમી ન આવે. આવા સંતોનો આશીર્વાદ ઉતરી જાય. સંતો પાસેથી આશીર્વાદ લેવાની જરૂર નથી, એટલે તમે પાત્રતા બની જાઓ ને એટલે સંતનો અંદર હૃદય હસી ઉઠે ને નાભીમાંથી નીકળે કે જા કલ્યાણ થાય. વિશ્વની કોઈ તાકાત નથી સાહેબ એને ક્રોસ કરી શકે. આ પ્રગતિ છે. અને વચન આપણને જેને ગુરુ મહારાજે આપ્યો છે ને એ વચનને ખૂબ લાજ રાખજો ને સેવજો. જો ગુરુ મહારાજ છે ને બહુ દયાળુ છે, એનો ધારાનો આધાર છે સાહેબ. જીવનમાં સદગુરુ સમો કોઈ દાતા નથી, સબ જગત હે મંગનહાર, રાજા રયત ને બાદશાહ સબ ખડા ગુરુને, બધા ગુરુના દ્વારે ખડેલા છે. પણ બધા જ જો સેવાઈ જાય ને તો ગુરુ મહારાજ આપણને રીત બતાવી દે આ જીવન જીવવાની. નહીતર ચાલીસ વર્ષ હોય, પચાસ વર્ષ હોય, સાઠ વર્ષ હોય, ત્યાં કોઈને સિત્તેર કે એસી વર્ષ થયા હોય. સાહેબ જેમ જેમ આપણે સમય એમ કહેશો કે આપણે મોટા થઈ રહ્યા છે, મને સાઠ વર્ષ થયા, મને પચાસ વર્ષ થયા, પણ સાઠ જીવનમાંથી ઓછો થયા છે એમ કહું. હે, જેટલા જ્યાં એટલા હવે બાકી નથી. માટે ચેતી જાજો. ચેતવા માટેનો ખૂબ સુંદર વાત કરી કે સાહેબ વ્યસનથી મુક્ત બનજો, જીવન સુધારજો. જો વડીલોમાં જે હશે ને આજ આપણે જે લક્ષણ કરતા હશે પાછળ પરિવારમાં આવશે. માટે ખૂબ ગુરુ મહારાજનો સંતોનો જેને ઘસારો છે, જો આજ વરસાદે લાજ રાખી છે કે નહીં રાખી? એટલે ખૂબ જેનો ભાવ હોય ને અને ભાવ એ ભગવાન બની જાય, બીજો ભગવાન નહીં. તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રે રહ્યું. એ તમે આત્માનું કરી લો કલ્યાણ, જીવન થોડું રે રહ્યું. બાળપણ ને જવાની અડધું ગયું, નથી ભક્તિના માર્ગમાં પગલું ભર્યું. એ હવે બાકી છે એમાં તમે દો ધ્યાન, જીવન થોડું રે રહ્યું. આ જીવન થોડું રહ્યું છે. મહાપુરુષો કહે છે હો, જીવનમાં બધું કરજો સાહેબ, પ્રગતિ કરજો, ધંધો કરજો, પણ ગુરુ મહારાજનો વચન જો તન મન ધનથી સેવશો ને તો તમારે માગવા નહીં દેવું પડે, હોમ આવશે. કેમ કે ભક્તિ કરે જેને આસમાન દુખે, કોઈને ગાયો ભેંસો બકરા ઘેટા દુખે મહારાજ, પણ જેને ગુરુ મહારાજનો વચન સેવી જો ભક્તિ કરે ને એને તો આસમાન દુખે ને આસમાન માંથી આવે.
અને મહાપુરુષોનો આશીર્વાદ એવો છે ને, એ માગવો ના પડે, આપમેળે ઉપડી જાય સાહેબ. નહીતર ટૂંકમાં દ્રષ્ટાંતની વાત કરીને વાણી વિરામ કરું, કારણ કે આપણે બાપુનો આટ લાવો લેવો છે. ગુરુ મહારાજ મહારાજ જેવા હતા, બીજા નહીં કેવું નકર કોઈ ફાવતી ટોપી પહેરે પાછી. મહારાજ જેવા હતા, ગોમમાં માગવા નીકળ્યા અને એક ગોમની અંદર શેવાળે એક ઘર મેડી વાળું જબરદસ્ત, બહારથી બાયણું બંધ કરી દો, અંદર મેડી ફીટ થઈ જાય. એ મેડીમાં એક ડોશીમાં હાવ કજિયા ખોર નહીં, કોને કૂતરું રોટલો ના લઈ જાય એવી વાત હોય. પણ સમય બન્યો અને એક દાડો એમ થયું, લાય લાય મારી દીકરીના ઘેર જઈ આવું. દીકરીને પરણાઈ લીધી હોમા ગામમાં. અને ડોશીમાં ત્યાંથી નીકળ્યા એટલે દીકરાની વહુને કીધું, જોજે હો, કોઈને પૂછ્યા સિવાય જો કોઈને પાણી પાયું છે તો મારા જેવી કોઈ ભૂંડી નહીં. ડોશીમાએ હટકો જબરજસ્ત આલ્યો ના દીકરાની વહુ બિચારી ગભરાય કે બાની રજા વગર આપણે કોઈ દાડો પાણી પીધું નહીં, આજ તો જોઈ છે બા તો ભૂલથી પીવરાઈ ગયું તો દાડો ઉઠી ગયેલો છે. બા નીકળી ગયા. સમય બન્યો છે, ગોમમાં બાપજી મહારાજ જેવા ફરતા ફરતા આયા હો, ભિક્ષાન દઈ સીતારામ સીતારામ કરતા, બેટા સીતારામ. દીકરાની બહુ મેળી નેટ ખોલીને થોડુંક આમ બાયણામાં જોયું કે બાપુ આયા છે. એના બાપાના ઘેર એની સેવા કરેલી સાહેબ સાધુ સંતોની. મને સાધુ સંતોનો જમાડવાનો હેત થયો. બાપા ભલે મારી આ ઉપાસ ઘેર તમે એમ કરો જમીન જો. બાપુ કે એમ કરો તાણ હરિહર કરી લઈએ. બાપુ તો અંદર મેળીમાં જઈને બેઠા, ખાટલામાં શલ શીરો પાથરીને બેઠા. બેટા શું બનાવે છે? કે બાપા તમે કોઈ એમ કરી ના કે ખીર બનાય. જબરજસ્ત ખીર બનાવી હો, હાલ હરાજ ચાલે એટલે ખીર બનાવી, કાજુ બદામમાં પિસ્તા નાખીને ગરમા ગરમ પોહાના વાટલામાં ખીર કાઢીને મૂકીને બારે ડેલી ખખડી. કેમ કે ડોશીમાં જો દાતો તો નાકામાં હા પાડો ઉતરેલો ને વેમીલ હતો, પાછો વળ્યા કે આજ નહીં જાવું. પાછો વળે ડેલી ખખડાઈ. વહુને ખબર પડી ગઈ કે નક્કી મારી હાઉ બાયા મર્યા દાડો છે, બાપજીનો મારો બે દાડો ઉઠી જવાનો છે. કે બાપા જલ્દી કરો. બાપુ કે બેટા ઠરવા તો દે. અરે બાપા ઈ ઠરી જાહે તો આપણને ઠારી દે. બાપુ દયા ઈ, કારણ કે સંત હૃદયના દયાળુ હોય સાહેબ. બાપુ દયા ઈ ઉનો ઉનો ખીર કાટ ગઈ, ચોટલી ઊભી થઈ ગઈ, રૂવાટે રૂવાટે આગ લાગી નાખ્યા બાપુ. બહાર જતા જતા દીકરાને વહુએ કીધું, બાપા આશીર્વાદ તો આલતા જો, કે આશીર્વાદ નું ઠેકાણું હોય તો ઈ તો હળગાઈ મારી. કહેવાનો ભાવ એવો છે, જે ઘરધણીએ ખર્ચો કર્યો.
માતાજી, એમાં તમે યથથી જમાડવા માટેનો ખર્ચો કર્યો છે, પણ કોકને મોહનથાળ સારો નહીં લાગ્યો, કોકને સબ્જી સારી નહીં લાગી. આશીર્વાદ લેવા માટે મહેનત કરજો. આશીર્વાદ કદાચ હેતથી પ્રેમથી તો તમે જમી લો ને, અને આવા સાધુ સંતોના મહાપુરુષોના કોઈ શબ્દ જીવનની અંદર આપણે લેવા માટે આયા છે ને, તો એ મળી જાય ને, પાત્રતા કેળવી તો આપણે શબ્દ વરીને લઈ જઈએ ને, તો આપણા જીવનમાં જેમ આજે કનવરજીના પરિવારમાં પ્રગતિ આવી છે ને, એમ આપણા જીવનમાં આવે આવે ને. અરે સાહેબ, કનવરજી તો મને રોજ કહે છે કે બાપુ, કોક એવો આપણા જેવો મળે તો આપણે એને આપણી તરફ ગતિ મોકલીએ. માટે કંઈક જાણવું હોય તો ખેતી વિશે કોઈ નિષ્ણાત લેવી, કોઈ માહિતી લેવી હોય તો સાહેબ મળજો એમ. હે, કોઈ જ્ઞાન વિશે માહિતી લેવી હોય તો આવા સંતો જોડે મળજો સાહેબ. આત્મા જીવાત્માનો ઉદ્ધાર કરવો હોય, આ મનુષ્ય દેહનો આ જન્મ સફળ બનાવવો હોય તો આવા સાધુ સંતો મહાપુરુષોના શરણમાં રહેજો, જેથી જીવનમાં કંઈ કલ્યાણ આપણું થશે થશે ને થશે. માટે તમે ધર્મથી રહેજો, દીકરા દીકરીઓને ખૂબ ભણાવજો, ભણવાની સાથે સાથે ખૂબ આવા મહાપુરુષોના સંસ્કાર અને સંતોના જે શબ્દો છે ને સિંચન કરાવજો, કારણ કે સિંચનમાં શબ્દો સંસ્કારમાં આવશે ને તો ગમે એવી પ્રોપર્ટી હશે તો પાછી ગહેડાતી આવશે, પણ જો પ્રોપર્ટી વધારે છે ને સંસ્કાર નહીં હોય ને તો સાહેબ હશે એ વેરાઈ જાય. એટલે જો ભગવાને ગુરુ મહારાજનો આશીર્વાદ ઉતર્યો, સદારામ બાપા જેવાનો, હરદેવપુરી બાપા જેવાનો, જેમને આશીર્વાદ ઉતર્યો ને, જેના ઘેર જુઓ સાહેબ નામનો ડંકો વાગવા માંડ્યો, અને એની સાથે સાથે એમનો પરિવાર પણ ભક્તિમય અને ધર્મના માર્ગે છે, એટલે સાહેબ ગતિમાં પ્રગતિ થાય છે અને વેળાવાળા છે. એટલે કંઈક જીવનમાં સારું કરજો, ખૂબ હળીમળી ભજન કરજો, સાધુ સંતોના ટચમાં રહેજો. મોબાઈલ ટચ એવું છે પણ મા બાપની સેવામાં ટચ રહેજો. હે, જેને જેને મા બાપની સેવા અને સાધુ સંતોની સેવા કરી છે ને, એને વિશ્વને ચૌદ બ્રહ્માંડના માલિકને જો ગોતવા નહીં જવો પડે, એ ગોતતો ગોતતો એ આવ્યો. માટે હળી મળી આવા સાધુ સંતોના શરણમાં રહી ભજન કરી આ મનખો જન્મ સુધારવાનો છે. ખૂબ ગુરુ મહારાજ સર્વે સંતોના આશીર્વાદ કનવરજીના પરિવારને અને આખા રાણપુર ગામના પરિવારમાં ઉતરે અને ખૂબ કલ્યાણ થાય એવા અંતરના આશીર્વાદ સાથે સૌ સંતોના ચરણોમાં વંદન કરી વાણીને વિરામ કરીએ. સદગુરુ ભગવાન કી જય.